કરજણ બચાર ગામે વાડાની માપણી મુદ્દે યુવાન પર પાવડાથી હુમલો. કરજણ તાલુકાના બચાર ગામે રહેતા યુવક પર પાવડો ચાર શખ્સે લાકડીઓ પાવડા વડે હુમલો કરી માર મારતા સારવાર માટે એક ઇસમને સરકારી દવાખાને ખસેડ્યા હતા. બચાર ગામે જાંબુડા ફળિયામાં રહેતા વિમલભાઈ કાંતિભાઈ પટેલ, ઉમ્ર વર્ષ પાંત્રીસ, વાડામાં અઢાર ડિસેમ્બરના રોજ કરજણથી વિજયસિંહ ચાવડા માપણી કરવા માટે આવેલા. તેઓ વાડામાં જમીન માપણી કરવાની ગોળી ગોઠવતા હતા ત્યારે ચોરંદા ગામના યુસુફભાઈ ટાંકે ફરિયાદી સાથે બોલાચાલી કરી ગાળો બોલતા ફરિયાદીએ યુસુફ ટાંકને ગાળો બોલવા ના પાડતા યુસુફ ટાંકે તેમના હાથમાંનો પાવડો ફરિયાદી વિમલભાઈ કાંતિભાઈ પટેલને મારી દીધો હતો. તેઓને માથામાંથી લોહી નીકળતું હતું. અન્ય બશીરભાઈ રસુલભાઈ ટાંક, તેમનો છોકરો આરીફ બશીરભાઈ ટાંક અને મોહસિન ટાંકે લાકડીઓ વડે માર માર્યો હતો. ગામના અન્ય ઈસમો દોડી આવતા તોહમતદારો ભાગી છૂટ્યા હતા. Reporter Hanif Patala, B N news Gujarati, Karjan.
તમારું કયું ગામ?
વિમલભાઈ પટેલ, બચાર.
શું બનાવ બન્યો?
અમે વાળો મપાવતા હતા, એમાં એ લોકો આવ્યા દસ પંદર જણા અને સીધું એ લોકોએ મારામારી જ ચાલુ કરી દીધી.
હમ હમ
એમાં મારા મને ત્રણ જણાએ માર્યો, એમાં એક જણાએ પાવડો માર્યો અને બે જણાએ લાકડી વડે હુમલો કર્યો.
હમ હમ શું નામ છે એ લોકોના?
યુસુફભાઈ ટાંક, યુસુફભાઈ રસુલભાઈ ટાંક, બશીરભાઈ રસુલભાઈ ટાંક, આસિફભાઈ બશીરભાઈ ટાંક.
અને એ લોકો પાસે હથિયાર કયા કયા હતા?
પાવડો હતો અને લાકડીઓ હતી.
આશરે કેટલા જણા હતા બધા?
દસ પંદર જણા હતા લેડીઝ સાથે.
લેડીઝ પણ આવી હતી?
હા, લેડીઝ પણ હતી. અને એ લોકો ગેરકાયદેસર બાંધકામ ગેરકાયદેસર રીતે ચોંટવાની તૈયારીઓ કરતા હતા વાડામાં અમારા. એટલે અમે માપણી કરાવીને ફેન્સિંગ મારવાની ગણતરી અમે કરતા હતા.
એ વાળાને તમારી પાસે દસ્તાવેજ છે?
હા, છે, આવી રહ્યો.
ઓકે. થયું હતું બનાવમાં?
અમારો વાડો મપાવવા માપણીવાળાને બોલાવ્યા હતા.
હમ.
એ માપવા આવ્યા અને એ લોકોએ ગેરકાયદેસર જમીન પચાવી પાડવાના ઈરાદેથી અમને માર્યા. હે, અમારે પછી દવાખાને મારા છોકરાના જીવલેણ, મારા છોકરા પર જીવલેણ હુમલો કર્યો.
અને કેટલા જણા હતા સામેવાળા?
સામેવાળાનું તો બહુ મોટું આખું ટોળું હતું, એમનું કુટુંબ આખું
લગભગ કેટલા માણસો હશે?
પંદર વીસ માણસ બધા બૈરા કે અમુક જોવા આવ્યા હોય ને.
અને એમના હાથમાં હથિયાર કયા કયા હતા?
અત્યારમાં પાવડો, દંડો મોટો,
હમ હમ
અને એક જણાએ ચપ્પુ કાઢેલું, કોઈ છેટો હતો એ
બરાબર છે. હવે જે હમણાં
કે આ તમને અમે પટેલોને, તમને લોકોને અમને પૂરા જ કરી નાખીશું અને આ વાળા અમે અમારા જ છે, અમને લેવા નહીં દઈએ, તમને અહીં તમારા જાનમાલને તમને બચારમાં અમે નહીં રહેવા દઈએ, એ રીતની અમને દાટી આપી છે.
હમ બરાબર. અને જે હમણાં જે ઘાયલ થયો છે એ વ્યક્તિ તમારો શું સંબંધ થાય?
એ મારો છોકરો છે સાહેબ.
તમારો છોકરો છે. ઓકે.